નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે ઇન્ડક્શન મોટર સ્ટાર્ટ થાય ત્યારે સપ્લાય લાઇનમાંથી આશરે કેટલો કરંટ લે છે? એ રેટેડ કરંટ જેટલો, બી મોટરના રેટેડ કરંટના આશરે 5થી 7 ગણો, સી વાયરિંગ ઇન્સ્ટોલેશનના રેટિંગનો આશરે 5થી 7 ગણો, ડી ઓએલઆર રેટિંગના આશરે 5થી 7 ગણો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, મોટરના રેટેડ કરંટના આશરે 5થી 7 ગણો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ફ્યુઝ વિદ્યુતની ખાલી જગ્યા અસર પર કાર્ય કરે છે. A chemical, B heating, C ચુંબકીય કે પછી ડી પ્રકાશીય. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી હીટિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બીઆઈએસ એ નીચેના પૈકી કયું વાયરિંગ રેસિડેન્શિયલ બિલ્ડિંગ માટે ભલામણ કરેલું નથી? A cleat wiring, B batten wiring, C PVC casing capping કે પછી ડી પીવીસી કોન્ડ્યુટ વાયરિંગ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ક્લીટ વાયરિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, કયા પ્રકારની એસેસરીઝ પેનલ બોર્ડ માટે વધારે વપરાય છે? એ સરફેસ માઉન્ટિંગ પ્રકાર, B modular accessories, C flush accessories કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ સરફેસ માઉન્ટિંગ પ્રકાર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઇલેક્ટ્રોલાઇસિસનો ઔદ્યોગિક ઉપયોગ ખાલી જગ્યા છે. એ ડીસી ઉત્પાદનમાં, બી ઇલેક્ટ્રોપ્લેટિંગમાં, સી ધાતુના શુદ્ધિકરણમાં કે પછી ડી આપેલ તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી આપેલ તમામ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી થ્રી ફેઝ લાઇનના સંદર્ભમાં ફેઝથી ફેઝ વચ્ચેના વોલ્ટેજને શું કહે છે? A EMF, B terminal voltage, C phase voltage કે પછી ડી લાઇન વોલ્ટેજ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી લાઇન વોલ્ટેજ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આવર્તન કાળનો એકમ ખાલી જગ્યા છે. એ કલાક, બી મિનિટ, સી સેકન્ડ કે પછી ડી દિવસ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સેકન્ડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા પરિબળમાં ફેરફાર કરતા કેપેસિટરના કેપેસિટન્સમાં ફેરફાર થાય છે? એ પ્લેટનું ક્ષેત્રફળ, બી પ્લેટ વચ્ચેનું અંતર, સી એ અને બી બંને કે પછી ડી પ્લેટની જાડાઈ વધારતા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી એ અને બી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટેમ્પરરી મેગ્નેટ બનાવવા માટે કયું મટીરિયલ વપરાય છે? A graphite, B soft iron, C aluminium કે પછી ડી કિસ્મત. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સોફ્ટ આયર્ન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, 1 વોટ અવર બરાબર ખાલી જગ્યા જૂલ. એ 360, બી 3600, સી 36,000 કે પછી ડી 3,60,000. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 3600 જૂલ. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.